નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ખેડૂત મિત્રો અને તમામ ગુજરાતીઓ, આજના ખૂબ અગત્યના સમાચાર છે. ત્રણ મોટી અપડેટ આવી ગઈ છે. આમ તો ચાર અપડેટ છે, તો મિત્રો ચારે ચાર અપડેટ આજના ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. બોમ્બ બ્લાસ્ટ થઈ ગયો છે ગુજરાતની અંદર પણ, અત્યારે ધમાચકડી મચી ગઈ છે. ચારે બાજુ મિત્રો ભારે એલર્ટ મૂકી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં પણ આતંકવાદીઓ, સૌથી મોટા સમાચાર છે. બોમ્બ બ્લાસ્ટને લઈને મિત્રો ખુલાસો કરવાનો છે. તો મિત્રો આ તરફ પાક નુકસાનને લઈને મોટા સમાચાર છે, બોમ્બ બ્લાસ્ટને લઈને ખુલાસો કરવાનો છે. તો સાથે બીજી બે મોટી અપડેટ પણ મિત્રો આપવાની છે. તમામ અપડેટ આપીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય, આપણી Khedut Duniya channel સાથે મિત્રો નવા જોડાયા હોય તો Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો સૌ પ્રથમ જણાવી દેવાનું છે કે મિત્રો ખેડૂતનું આંદોલન સફળ થઈ ગયું છે. ગઈકાલે મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા જુનાગઢ કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડ ખાતે જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે મિત્રો ભેગા થવાનું હતું, મિત્રો ત્યાં ભેગા થયા હતા. જે આખો કાર્યક્રમ છે એ તમામ કાર્યક્રમ સફળ રહ્યો છે. એટલા માટે મિત્રો ખેડૂતોનું આંદોલન હજી પૂરું નથી થયું, હજી તો શરૂ થયું છે, પણ સફળ એટલા માટે કારણ કે ગઈકાલે શાંતિપૂર્ણ માહોલની અંદર આંદોલનનો જે પણ કાર્યક્રમ હતો પૂરો થયો છે. કોઈ પોલીસની રોકઝોક નહોતી કે કોઈ પણ હેરાન કરવા નહોતું આવ્યું, કોઈ પણ વસ્તુ થઈ નથી. ખૂબ શાંતિપૂર્વક તમામ આંદોલન સફળ થયું છે. આ જે કાર્યક્રમ હતો એમાં કોઈ પરમિશન આપણને મળી નહોતી, સરકાર તરફથી કોઈ પરમિશન મળી નહોતી, પરંતુ અમુક લાગવગ સાથે ત્યાં આંદોલન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ખૂબ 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 મોટી સંખ્યામાં આવ્યા હતા. ત્યાં અમુક નેતાઓ પણ આવ્યા હતા, પણ તેમ છતાં કોઈ પોલીસ દ્વારા રોકઝોક કરવામાં આવી નહોતી. આ સૌથી મોટા મિત્રો સમાચાર છે અને હજી આંદોલન હવે મિત્રો શરૂઆત થઈ છે. અલ્ટિમેટમ ગઈકાલે આપી દીધું છે. હવે આગળના 12 દિવસની મિત્રો રાહ જોવાની છે. 12 દિવસમાં સરકાર કંઈ કરશે નહીં તો અન્ન જળના ત્યાગ સાથે મિત્રો એક મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. ત્યારે મિત્રો એક અગત્યના અને સૌથી મોટો ઘટસ્ફોટ બોમ્બ બ્લાસ્ટ મિત્રો થઈ ગયો છે. નાના છેડા ગુજરાત સુધી અડી ગયા છે. તમામે તમામ વસ્તુ મિત્રો સમજાવું છું. દિલ્હીની અંદર લાલ કિલ્લાની અંદર મિત્રો, લાલ કિલ્લાની નજીક 500 મીટરના અંતરે જે મેટ્રો સ્ટેશન આવેલું છે એના ગેટ નંબર 1 ખાતે વિશાળ બોમ્બ બ્લાસ્ટ ધડાકો થયો છે, જેનાથી મિત્રો અત્યારે તમામ સ્થળોએ ખૂબ હાહાકાર મચી ગયો છે. ગુજરાતની અંદર આના પડઘા પડી ગયા છે. ગુજરાતમાં એલર્ટ મોડ લગાવી દેવામાં આવ્યું છે. પણ મિત્રો જણાવું છું, પણ એ પહેલાં જાણી લો, દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલો આ કાર બ્લાસ્ટ, એક i20 car metro સ્ટેશનના ગેટ નંબર 12ની આગળ ઊભી હતી અને એ i20 કારમાં અચાનક જ વિસ્ફોટ થયો. મિત્રો, આ ધડાકામાં આસપાસ ઊભેલા લોકોની અંદર મિત્રો જે 8 કારો હતી એ પણ મિત્રો વહી ગઈ છે. આમાં મિત્રો 8 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે અને 30થી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે એવા ઘટના સમાચાર મિત્રો મળી રહ્યા છે. આ બોમ્બ બ્લાસ્ટના પડઘા મિત્રો ગુજરાત સુધી મિત્રો પડી રહ્યા છે, કારણ કે મિત્રો એના એક દિવસ અગાઉ મિત્રો, હજી એક દિવસ અગાઉ ગુજરાતમાંથી 3 આતંકવાદીઓ મળ્યા હતા. આ 3 આતંકવાદીઓને ગુજરાત એટીએસની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. આ તપાસની અંદર મિત્રો એવું સામે આવ્યું હતું કે આતંકી સંગઠન આઈએસકેપીનું સ્લીપર સેલ જે અમદાવાદની અંદર એક્ટિવ હતું ત્યાંથી મિત્રો આ ઘટસ્ફોટ થયો છે. ગુજરાતની અંદર મિત્રો એના એક દિવસ અગાઉ જ ગાંધીનગર અડાલજ ટોલ પ્લાઝા પાસેથી આતંકવાદીઓ ઝડપાઈ ગયા છે અને અનેક ખુલાસાઓ પણ થયા છે. એમાં મિત્રો ગન પણ મળી છે અને દારૂગોળા પણ મળ્યા છે. તમામ વસ્તુ મિત્રો મળી આવી હતી અને આ આતંકવાદીઓ મળ્યા પછી ત્યાર પછી જમ્મુ કાશ્મીરની અંદર એક ડૉક્ટરના ઘરેથી પણ મિત્રો દારૂગોળા મળી આવ્યા હતા. તમામ બાબતોને ધ્યાને રાખીને મિત્રો આ દિલ્હી વિસ્ફોટ સુધી મિત્રો આ પગલાં ભરાઈ ગયા છે. મિત્રો, આ વિસ્ફોટની અંદર મિત્રો એક i20 કારમાં વિસ્ફોટ થયો છે. આ તમામ બાબતોને સામે આવતા એક સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા હતા, જેની અંદર મિત્રો i20 કારની અગાઉ પહેલાં જે બેઠો હતો માણસ, એ માણસ વર્તાઈ ચૂક્યો છે કે એ પણ ડૉક્ટર હોવાનું મિત્રો સામે આવી ગયું છે. ત્યારે મિત્રો હવે ગુજરાતની અંદર મિત્રો આના પડઘા છે. 5 જિલ્લાની અંદર મિત્રો એલર્ટ છે. રાજકોટના 5 જિલ્લાની અંદર એલર્ટ છે અને આપણું જે સોમનાથ મંદિર છે ત્યાં પણ મિત્રો હાઈ એલર્ટ મૂકી દેવામાં આવ્યું છે. તમામ મંદિરો અત્યારે કિલ્લાઓની અંદર ફેરવાઈ ગયા છે. એક પછી એક મહત્ત્વની ખબર સામે આવી રહી છે. રાજ્યમાં મિત્રો સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવી છે. રાજકોટ રેન્જના પાંચેય જિલ્લાઓ, જેમાં રાજકોટ, જામનગર, દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર તમામ જગ્યાએ હાઈ એલર્ટ મૂકી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો ધાર્મિક સ્થળો ઉપર પણ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, એ તમામ જાહેર સ્થળો, રેલવે સ્ટેશનો, બસ સ્ટેશનો, ભીડભાડવાળા તમામ જગ્યાએ મિત્રો અત્યારે સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે. સાથે મિત્રો આગળ વાત કરતા બતાવું કે વલસાડ જિલ્લાની અંદર પણ અત્યારે પોલીસ તંત્ર એલર્ટ મોડની અંદર છે. વલસાડ જિલ્લામાં પણ સતર્કતા ગોઠવી દેવામાં આવી છે.
સોમનાથ મંદિરને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. ગુજરાતનું પ્રથમ જ્યોતિર્લિંગ કિલ્લાની અંદર ફેરવાઈ ગયું છે મિત્રો. મહાદેવના મંદિરને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે એવા પણ મિત્રો સમાચાર છે. ખૂણે ખૂણાની અંદર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એટલે આજે ગુજરાતની અંદર મિત્રો ચેકિંગ હોય તો તમારે સમજી જવાનું કે અત્યારે કડકાઈ મિત્રો આવી ગઈ છે. મિત્રો, ગુજરાતની અંદર અત્યારે ચારે તરફ ખૂણે ખૂણાએ મિત્રો ચેકિંગ ગોઠવી દેવામાં આવ્યું છે. બોમ્બ બ્લાસ્ટના કિસ્સાઓ એ પહેલાં ગુજરાતમાં 3 આતંકીઓ એક દિવસ અગાઉ જ મિત્રો મળી આવ્યા છે. આ તમામ બાબતોને લઈને સૌથી મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો અગત્યના એક સમાચાર મળી રહ્યા છે કે ધર્મેન્દ્રનું નિધન થઈ ચૂક્યું છે. જ્યાં મિત્રો જાણીતા આપણા જે શોલે ફિલ્મના જે જય વીરુ કહેવામાં આવે છે મિત્રો, એમાં ધર્મેન્દ્ર એનું મૃત્યુના સમાચાર મિત્રો મળી રહ્યા છે. આજે સવારથી જ સોશિયલ મીડિયામાં ધર્મેન્દ્રના મૃત્યુના સમાચારો આગની જેમ ફેલાયા છે. બોલિવૂડ સહિત તમામ લોકો ચાહકો છે એ આઘાતમાં મુકાઈ ગયા છે. 89 વર્ષની ઉંમરે ધર્મેન્દ્રનું મિત્રો મૃત્યુ થઈ ગયું છે એવા સમાચાર મળ્યા છે. પરંતુ બીજી તરફ એની જે પુત્રી છે એશા દેઓલ અને એની પત્ની છે હેમા માલિની, એણે આ મૃત્યુના સમાચારને ખોટા સમાચાર ગણાવી દીધા છે. મિત્રો, એમણે અફવા ગણાવી છે કે અફવા લોકો ફેલાવી રહ્યા છે. અત્યારે ધર્મેન્દ્ર સુરક્ષિત છે, કોઈ એને વાંધો આવ્યો નથી, એટલે કે દવાખાને છે મિત્રો, પણ એ મૃત્યુના સમાચાર ખોટા છે એવી મિત્રો વાત સામે આવી છે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઉં કે અત્યારે નામચીન તમામે તમામ મીડિયા, તમામ ટીવી ચેનલો બધા જ ધર્મેન્દ્રના નિધનના સમાચાર ફેલાવી ચૂક્યા છે. એટલે આની અંદર અંદરથી જ માહિતી મળી છે કે ધર્મેન્દ્રના મૃત્યુ થઈ ચૂક્યું છે. અત્યારે દરેક લોકો ટ્વિટર ઉપર ટ્વીટ પણ કરી રહ્યા છે કે મૃત્યુ થઈ ચૂક્યું છે, પરંતુ એની પુત્રી અને હેમા માલિની એને ખોટા સમાચાર ગણાવી રહ્યા છે. એટલે થોડીક જ ક્ષણોમાં ખબર પડી જશે કે શું ખરેખર ધર્મેન્દ્રનું નિધન થયું છે કે નહીં, કારણ કે મોટા મોટા મીડિયાની અંદર એના નિધનના સમાચાર આવી પહોંચ્યા છે. તો મિત્રો, આ પણ એક સૌથી અગત્યના સમાચાર હતા. ત્યારે મિત્રો એક બીજા સમાચાર, પાક નુકસાનને લઈને સરકાર દ્વારા એક વધુ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો માટેનો આ નિર્ણય છે. હાલ મિત્રો અત્યારે જે પાક નુકસાન થયું છે વરસાદને કારણે, જે મિત્રો વરસાદ પડ્યો અને જે પાક નુકસાન થયું આ ઓક્ટોબર મહિનાની અંદર, એ નહીં પરંતુ એના સિવાય એક વધુ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ઓક્ટોબર મહિનો નહીં પરંતુ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર જે મિત્રો ઉપર તરફના જે વિસ્તારો હતા, જેમાં ઉત્તર ભારતના વિસ્તારો અને આપણા સૌરાષ્ટ્રના અમુક ઉપરના વિસ્તારો, એની અંદર નુકસાન થયું હતું. એ નુકસાનને લઈને મિત્રો સહાય જાહેર કરવામાં આવી છે.
ખાસ મિત્રો 5 જિલ્લાઓની અંદર મિત્રો આ સહાયનું પેકેજ બહાર પાડ્યું છે, જેમાં જુનાગઢ જિલ્લો, આપણા સૌરાષ્ટ્રમાં જુનાગઢની અંદર નુકસાન થયું હતું એટલે જુનાગઢ જિલ્લો, ત્યાર પછી પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ, આવી રીતના કુલ 5 જિલ્લાના એવા ખેડૂતોને મિત્રો જે 33%થી વધુ નુકસાન થયું હશે એવા ખેડૂતોને લાભ આપવામાં આવશે. ક્યારનું મિત્રો? ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે વરસાદ પડ્યો એની મિત્રો સહાય આપવાની વાત કરી હતી. આ 5 જિલ્લાઓની અંદર મિત્રો એ વખતે વરસાદ ખૂબ સારો પડ્યો હતો એટલે એ વખતે નુકસાન થયું હતું. એને કારણે મિત્રો પિયત અને બિન પિયત પાકો માટે 22,000 પ્રતિ હેક્ટરની સહાયની વાત કરી છે અને જે બહુ વર્ષાયુ બાગાયતી પાકો હોય એના માટે 27,500 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય કરવાની મિત્રો જાહેરાત કરી છે અને 2 હેક્ટર સુધી આ સહાય મળશે. આ ઉપરાંત વધારાના વાવ, થરાદ અને પાટણ આ 3 જિલ્લા છે. આ 3 જિલ્લાની અંદર મિત્રો પાણીની અંદર, જમીનની અંદર ક્ષાર જતો રહ્યો છે એટલા માટે એની જમીન ખરાબ થઈ છે. એટલે જમીન સુધારવા માટે આ વાવ, થરાદ અને પાટણ એમ 3 જિલ્લાને વધારાના 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય પણ કરવામાં આવશે. તો મિત્રો આ તમામ ખેડૂતો માટે સમાચાર છે. 5 જિલ્લાની અંદર મિત્રો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે નુકસાન થયું છે એને લઈને સરકારે આ બીજો એક નિર્ણય, વધુ એક મોટો નિર્ણય મિત્રો લેવામાં આવ્યો છે. તો મિત્રો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો એક વધુ એક વાત કરવી છે કે ખેડૂત આંદોલનને લઈને આગામી 12 દિવસ મિત્રો આપણે ખમવું પડશે. 12 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. 12 દિવસ પછી જો કોઈ નિર્ણય નહીં આવે તો પછી મિત્રો આપણે આંદોલનનો માર્ગ અપનાવવાનો છે, અન્ન જળ ત્યાગ કરવાનું છે. એટલે ખેડૂત મિત્રો હાર માનતા નહીં, 12 દિવસની વાટ જોવાની છે. 12 દિવસનો સમય આપણે સરકારને આપવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા હશે. તો અત્યારે જ મિત્રો આ તમામે તમામ સમાચાર તમારા જેટલા પણ મિત્રો હોય, ફેસબુક ગ્રુપમાં હોય કે વોટ્સઅપ ગ્રુપમાં હોય, ફટાફટ ધડાધડ સમાચાર મોકલી દેજો. તો મિત્રો આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.